એટલે હાથ પગ ધોઈને આજ તો ફરી આવું. એમ તો બધા ભેળા થન આજ તો સારો તહેવાર જેવો દાડો છે, બધે ફરવા જવું છે. ઘડિયાળને તો આપણે કઈ વાંધો નહીં આવે, હોત છે એટલે માજો. પણ એમ તો છે કે શું કરતો છે, ફોન એ નથી આવ્યો એને. નકે તો દર વર્ષે તો ફોન કરે મારો બેટો, મારી પેલા ઈ બે કરું એમ તારે હવે હું હરી વાત બેસ ને માજો ક્યાં ગોતી છે એને. ઓહ માજા જબર બીડી આવે રાત તો તહેવારના દાડા. એમ તો ખરી હોય તો સારું, નથી મારું બેટું ક્યાં છે? આ એટલે આ બેઠા એમ તા.
એટલે આયરો આયરો હરખા.
હો એમ તા કેમ
હવે બેસ બેસ. કેમ હમણાં ભૂલો પડ્યો આજ તો?
રામ રામ.
રામ રામ.
એટલે ભોળા તને તો ખબર નથી શું તારે હતી?
કેમ શું છે આજ વળી?
એટલે આ તો તાર ચેવો તહેવાર જેવો દાડો છે ને ભોડા શું તાર તાર આજ તો બેહતું વર નથી,
ના ના, આજ કર્યું બેસતું વરા
તાર ચાર કરે કે ના હાદે કરે?
એવું છે એમ ને.
હા તો થોડા નહીં ધોઈને ટનાટન થઈને આવ્યો તું ચમ અમને બેઠો હતી ચાય ગામમાં નથી ગયો ને
એટલે મારે તો હતું ને, મને ચા ખબર છે આજ બેસતું વરસથી.
એવું એમ?
હોય
તો દર વર્ષે ભોળા તું મને મોરથી ફોન કરીને કહેતો કે હેડ જાવું નહીં, હું તો હબ્યો નહીં, કીધું આવ્યો ચમ આવ્યો નહીં.
એટલે આજ તો મગજમાં નથી આવ્યો કેનો વણતો તહેવાર દેવું કઈ લાગતું જ નથી.
એ વાત સાચી. હું તો આમ તો પાણી પાણી ભરાઈ ગયા છે એટલે તમને તો કઈ ખૂટતું નહીં હોય તો હેડે જ તૈયાર થા પરો.
તાર શું
હવે
હવે
શું ભોળા નેહા કા લાગે
તૈયાર તો શું રેડ ચાલશે નહીં?
આમ તો રેડી જ દેખાય તું એ.
તાર હાથ પગ ધોવું પરા થોડાક ચાલે ને.
હવે ચાલે, મોય હાથ પગ ધોઈને આવ્યો હતો.
હવે એટલે તારા તો હજુ થોડા ચેવા જગા હેરો લુગડો ચાન સિલાયા તો
કોઈ કે ક્યારે હાથ પગ ધોઈને આવ્યો છે? એ વાત સાચી. આપણે ગામમાં હોવે તારી શિલાબત ક્યાંથી હું આવીશ ભેળો
એવું છે એમ ને. મારે શીલા બસે પણ આ પાણી ભરેલ પડ્યું છે, શું સિલાવે લુગડો?
તો મારે એક દોઢ પડ્યા છે શિલાદી પર પૈસા પાછા હાલ દીરા.
એ સારું છે આમ તો. લે એક જોડીનો મેળ પડ્યો.
હા મફતનું ગોતતા માજે મફતનું થયું હે કરવા લે એ સારું છે.
હે
કીધું તો શિલાદી પર એક દોઢ પડ્યા છે.
ઓવે તો અત્યારે તો આવું છે કે
હવે લુગડા સિલાવાનું પથરા રાખા ને પેલા તો ગામમાં પડા બધા ભાઈ મળા નામ રામ રામ કરી આવે ને.
હોવે નહીં આજ તો આજ કે હશે બંધ ને ઓલા.
તારા આજ તો કશું કામ ના કરાય, દુકાનો બધી બંધ છે.
હોવે એ વાત થશે.
હે તો હાથ પગ ધોપરા હતા.
હાથ પગ ધોતા હું હેડ તાર સા પાણી કરવા છે.
હવે હવે પણ મોડું નહીં થાય
એ વાત થશે હેડ ઉલ્યા. અને ક્યાં જાવું છે? ચોકન થશે પેલા?
તો એ તો ચેમડા તું પેલો હાથ પગ તો ધો થાય.
હા તો લે હું હાથ પગ ધોતા હું તો બેસ રહ્યો.
હે સારું લે.
મારો બેટો ટાટો ટાટો પાણી હતું.
એટલે આયા એમ ને તૈયાર થઈ.
હોવે
એટલે આ માજુ જબર લાગે યાર તું તો બુડા.
એમ ને.
હા મારા કરતા સારો
હા આ તો ખાલી હાથ પગ ધોયા છે, ના હોત તો તો હું હીરા જેવો લાગો.
તું તો એમને એમ હીરા જેવો જ લાગે. આ ઘડિયાળ મારી બધી ક્યાંથી લાવી આવી?
એટલે આ તો પટ્ટો છે.
એવું છે એમને, મેં કીધું ઘડિયાળ.
ઓય ના ના ઓલે છોકરાનો પડ્યો હતો તે પહેર્યો પરો.
હોવે હોવે
ઓય અને હું શું કહેતો હતો, ક્યાં જાશો
હા, હવે પેલા પરખાની જતા હું કીધું
હવે? પરખાનીએ જાઓ, અહીંયા સા પાણી કરાવશે ને?
ચા પાણી તો કરાવશે જ ને તારે. આવો નવો દાડો છે ને બેસતું વર્ષ ચા પાણી નહીં કરાવે?
એ વાત હતી તો.
તારે મેળાવ તો રોટલા અહીંયા ખાશે આપણે જ ને.
ના ના, અહીંયા તો સા પાણી કરા અને પછી અહીંયાથી જાશે.
હા,
ઓલ્યો શું નામ જો ને, અહીંયા રોટલા ખાશે પરા.
એવું છે એમ?
હોવે
ઓલા ચહેરા નહીં.
હોવે, એ ચહેરાની જો એને સિઝન મોણ સારો છે ને, એટલે એની બાજરી તોડશે બેઠા ને.
હા, રેડ એમ કરશે તો એમ કરવા તો પણ થોડા મારા કન તો કઈ છૂટાય નથી પૈસા બીજા હાલવા જ પડે ને.
હોવે, એ તો હું હાલીશ હેડ ને,
હા, રેડ તો તું હાલ દે, મારા કન તો રૂપિયો નથી.
મારા કને એમને એમ છે, પણ હશે એવા દહક રૂપિયા પડ્યા હશે.
હા, રેડ તો હાલ દે, વળી પાછા અહીંયા સાવા કરાય છે એટલે માણસ.
હેડ લે. ના ના, પાંચ તણ હાલીશ ને પાંચ હું રાખીશ.
હા, એટલા તો ઘણા.
હા, એટલે આને તો રસ્તા તો ને પડ્યા આવી ખેતર હોહરો આપવો પડ્યો.
એટલે એ રસ્તા તો બરોબર છે, પણ કોઠીમાં પડેલું કોઠીમાં પડે એટલે એક શાકને વેણતા હતા
હા, એટલે કોઠીમાં હવે પેલા જેવા મેઠા નથી હાલતો.
એમ. હા, વેણ.
ઓય, બધા કહેતા કે દિવાળી ઉપર કોઠીમાં પાકા થઈ જાય, પણ આ તો
હા, તો આ પાકી પાકીને તો પડ્યા છે મોટા.
ઓય વેલો ફૂકી ગયો છે એમાં પાછો.
એટલે લુગડા તાર તો મસ્ત લાગે.
તો મહેમાન ગતિ બધે કરતા હોય એક એક શાકને વેણતા આવ્યા.
હવે એમ કરો,
ડબલું નથી લાવીને હું વેણ જ પણ
હા, લુગડા મસ્ત લાગે.
આ તો બેઠા કઈ ગયા.
તો પરખો દાદા.
ઓહો, આવડા આવડા, અમે હવે તૈયાર થઈને હેડ્યા હતા કાકો ભત્રીજો બે.
હવે આવો, રામ રામ.
ઓહ, રામ રામ.
રામ રામ.
આ શેનો છોકરો છે
તમ શું કઈ થયું?
હા, અમારો ભત્રીજો છે.
રામ રામ.
એમ? તો તો રામ રામ.
હવે હવે બે વાગે આમ ઉઠ ના, હમણાં પડે.
મેં કીધું ભાઈ હા, બે વાગે બે વાગે વાંધો નહીં.
બે બે રમતા મજા.
ઓહો, પરખાથી શાંતિ છે ને?
હવે હવે હું એ ભાઈ હેડ્યો તો ગામમાં કીધું ફરી આવું.
પરખો એમ ચમડા જાતો હતો એ તો બરોબર, પણ માજે ફોન બોન કરતો નહીં
ફોનમાં એવું હતું કે હવે કીધું ડાયરેક્ટ જાઉં તમારે અહીંયા જ.
એવું હતું એમ?
હા,
બરાબર. અમે તો તમારી પેલા પહોંચ્યા પર.
તમે એ ખટકું હાર આવો પછી.
હા, તો એમ વાત છે ને પરખાદી તારે.
હવે હે
એટલે મને તો ખબર નથી આજ બેસતું વરસ છે. આ હરખે આવીને કીધું તારે મોટા મોટા હાથ પગ ધોઈને આવ્યા હતો,
અલ્યા, બાર મહિને તહેવાર આવે છે, કંઈક ખબરું રાખો ખબરું.
અરે હું ઈ જ કહું,
પણ આ મામલે ભડા બે બે તો ભેગી કરે છે ને, બે આઠ બોન એમાં છેતરી ગયો, બીજું કાંઈ નહીં.
હા, એવું હે.
ભડા મારા આખા ગામમાં સૌની પહેલા મને ખબર પડતી.
પણ તમે ક્ષેત્ર બાર ગામમાં જો તાર ખબર પડે ને, ક્ષેત્ર ને ક્ષેત્રે જા જોવે તાર.
તાર શું
વાત સાચી છે.
હે, આપણે જેવો
હવે
ભલે પડ્યો છે
હાલ હવા નહીં ધોઈ દૂધ ભરાવા નહીં,
એટલે હું તો ઠીઠ સવારે ને તૈયાર થઈને બેઠો ફૂડા.
પછી આપણે કામ ખેતરનું થવું થાય, બાકી દૂધ ભરાવા જવાનું એટલે આમ નવું થઈને જવાનું બસ.
હા, ના બરોબર છે.
તારે ખોટા ધંધો શું, બેઠા બેઠા માસ જ મારી છે ને.
હે, વટથી જીવવાનું શું કેવું?
હા, બસ વટથી જ.
હા, જિંદગી મળી છે જીવી લેવાનું. હે, તારે બેઠા હતા એમ ને સાયડે સાયડો સારો તમારે.
હવે હા, એટલે હવે બેઠા ને તાર આને કીધું થાય બે ચાક, પણ હવે આને કે છોકરો ભેગો તું દા ચાક.
હમ
હવે આપણે ત્રણેય બંકા
હવે.
બરોબર. હવે આપણે સારા લાગે ને એક દેવા.
ક્યાં જાશે હવે?
હવે તમે કોઈ એમડા બીજે ક્યાં હોય?
ગામ હમણાં ચાક ફરી આવા.
એટલે આ ગામમાં તો કાયમ જશે પરખા.
તો
આજ તો ઓલી આપણે રહ્યો ને ધોનો ભાઈબંધ ચહેરા ની તો
ચિયો એટલે ચહેરા નહીં મારે નથી આબુ ભૈયા.
અલ્યા અલ્યા પણ શું થઈ લે પણ અરે
ના મારે ને એને બાધે જ નહીં.
ચમ પણ આમ ચમ કરે છે રે?
ના ચહેરાની હું નહીં આવું.
તેમ તે અહીંયા શું એટલે તું એમ તા વાત કરી
અમે બી બોલતા જ નહીં.
એટલે થોડા મારે તો ફડકો થઈ જાય એમ કર્યો છે ને
ના
એટલે મો બિહાણો મેં તો કીધું
આણે તો.
ચહેરાનું નામ જ નહીં લેવાનું મારા કન.
મેં તો કીધું આ નવા વર્ષમાં કઈ આવ્યું છે માના કન કઈ
ના ના કાંઈ આવ્યું નથી, પણ એ મૂન થતો તો તમે બીજો.
એટલે પણ એમ ચમ કરે છે તું પણ આમ શાંતિ રાખ થોડીક, આમ માંડીને વાત કરે તો મને ખબર પડે ભોંડા.
તાર.
હવે માંડીને વાતમાં તો એવું છે, હું આ બે બે ત્રણ દાડા પહેલાં એને બાઇકમાં બેહાર્યો,
હા હા
હા
તે મારી સાયકલ આવ્યો તો કાલે વળી મેં અખતરો જોયો,
હમ
હા
એટલે કે મેં તો લેતો હતા ને, હા ક્યાં સાયકલો તમે હાટું લાવી છે ને એમ કરીને બે મેલી ફરી મન તો
એમ
ઓહો,
કે હું એને અહીંયા આવવાનો નથી હોય.
એવું છે એમ એમ કેમ ચમ મારા બેટે ડાયરેક્ટ બે મિલી પરી તને
એમ વળી એક દી મેં વળી પંચર હતું જ નતો બેહાર્યો, પહેલાં બેહાર્યો હતો,
તો એ ના બેહારે ચારે કે એમાં એવું કે તમારે પાસે ગણી
પણ ના બેહારે કાંઈ નહીં, આમ મેલાય જ નહીં ને, બે અડબું થઈને દબાડી હોય.
એવું એમ ને
હમ
આમ ભોડાવે તો ઓના ગોઠી છે આપણે એવા વેર ના રખાય.
એ માન છે જ નહીં
માનશે માનશે તું આવે તો માને કે એમને માને કે તારા કન ડાયરેક્ટ ના આવે કઈ
તાર
તો એને કી આવો તમે તો
એમ થોડું દવાય કે તારે આવવું પડશે, અમે તારા કન બે આયા હતા હવે તું એમાં ભેળો આવે એટલે એમ.
તો એ કાંઈ દોઢું બોલે તમારા માથે રહેશે બધું.
હા એ મારી ગેરંટી.
એ તો તું છૂટો તું તાર, અમે
દોઢું બોલવા જ ના છે
હા રોડ
તારું સમાધાન કરાવી આલા,
ને કઈ.
હા રોડ.
પણ તું અહીંયા કઈ બોલતો નહીં હો.
પણ જો હું તો નહીં બોલો, અને જો દોઢું બોલે પણ તમારા માથે રહી કાઢીશ હું,
હમ એ એટલે પછી તું કે અમને મારો બેટો થાપા
મારીશ નહીં, પણ એમ કે ભાઈ આપણે પણ ભાઈબંધી તૂટી જાય એવું થાય, તમે અહીંથી લઈ દઈને મને અહીંયા જઈને ગાડીઓ ખવડાવો, શું કરવાનું કહો?
ના ના એમ એવું થતું હશે થોડા
ના ના એવું તો નહીં થવા ગયો.
હા રોડ આજ તો બે તો
આવો બે હતા વારનો દાડો ને થોડા તું આવું બોલે શરમ આવે છે કે નથી આવતી તને?
ના ના તેમ જ હું તૈયાર થઈ ગયો ને, નકર તો અહીંયા કોઈ દી ના જમું એની.
હા એવું ના રખાય આમાં રીંગણ મને હમણાં હેડો.
તાર
હા તો બે તો ના બગડે ને એના માટે તાર
તાર બાર મહિના કોણે પાડ્યા
સાયકલમાં ના બેહાડે અમારી રીહણો.
તારે?
એટલે ના બેહાર કાંઈ નહીં, પણ થોડા સબાડી ચીવી
એ તો તમે કંઈક વાંકમાં હશો ને કે એમને એમ કોઈ ના સબાડે.
હવે એ તો કાંઈક હળિયું કરી છે.
તું તો જબર અને દોઢું છે દોઢું બોલ બોલ કરે છે ને તું એટલે તને સબાડી હશે.
હા તું દોઢું ઓછું થોડુંક બોલવાનું રાખ થોડા, મને કેટલી વારનું બોલી જાય તું તો.
તો આપણે ચાલે બી એમ તો તો મને બે મેલે તો મને રી ગતું સડતી નથી,
ઓ પણ એમ કે તો મને ચારે પણ મને સડે ફરી ચારેક ચારેક હવે ભલે ના તો આ બાજે ને.
તને તો સડે. તારે આબુ હે? હા
એટલે હમણાં છે હમણાં
હા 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 હા
હમણાં કેમ
આ તો થોડા આઈડા બીજા ને તો કદાચ
હા જા કોઈ
તને ખબર હોય છે લે.
ક્યાં છે યાર એ? ઓહો હો, અરે બપોરે
આ રહ્યો ને લ્યા.
ઓહો,
એટલે ઓય મજા
ચહેરા રામ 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 રામ.
રામ રામ પરોણું, રામ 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 રામ.
આવો રામ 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 રામ.
આને ક્યાંથી લાવ્યો હોય?
કરી દેના વાળી
અલ્યા પણ
એટલે
આન નતો લાવવાનો, તમે આન ચમ લાયા?
કરી કરી
મારે ખબર તો છે તમને.
બે ને પડાઈ તો
હવે બે તો વરસ રામ રામ તો કરો પરા.
હવે એવું ના રખાય આ તો.
તાર
આને ક્યાં લાવવાનો હતો?
લ્યો,
એમ તો હલવાય મારું બેટું.
હવે આનો કાંક સમાધાન તો કરવું પડશે.
લો આજ આજ બે તો વર્ષ કાંઠો થવરો છે.
હા એમ તારે એમ વાત નથી બે.
હમણાં આવ્યો તમે હમણાં હું તો હમણાં બેસી
એટલે પણ
એટલે પણ આમ ભાઈ ભાઈ અવળો ફરીને બે હોય ના ચાલે ને
મારું એ કામ બે ને કામ બે ને આ તો હવે શું કરું એમ
આમ આવ્યો એમ તા
તાર.
તા.
એમ તા તો અમારે
તમને ખબર તો છે, આ દિવાળી તો શું હાથ દિવાળી મારે ને આને મેળ આવે એમ છે જ નહીં.
હે
તમને નથી ખબર?
એટલે પણ હવે એવો વિરોધ ના રખાય.
આમ ફરી જા.
અને
ખબર તો છે.
ચહેરા આમ તો ફરી આમ ફરીને તો વાત કરી.
જો મારી વાત સાંભળો,
હા
આને તમારે ચા લાવવાનો હતો? મારી તો દિવાળી બગાડી આણે. આનો મારા મોઢો નતો ધોવાનો.
એમ તા કે હવે કે
મારે એવો શોખ નતો, આજે લાયા છે ને આવ્યો છું હું.
એ એ બખાડા કરવા નથી આયા, શાંતિ રાખ થોડીક
બસ તો ના બોલ, તો ના બોલ.
હા તમારું રાખું મન.
આમ. હા એમ તા એમ તા શાંતિ રાખો ભોંડું.
હવે ચહેરા આજ બે તો વરસ છે અને મારી વાત માનો, ભે ભે આવો ડખો ના રખાય
શું તમે તો આમ આવતા પેલા. હા વાત સાચી છે.
તાર. એક હા મને હમણાં કરો પર.
અને મને હમણાં કરવા પર વળી બીજું શું હોય? અમે તો ભોંડું કેટલી હોંશેથી આયા છે એને
હા તો બરાબર છે, પણ આ
હા
રામ રામ કરવા.
બંકો દાયણો હેણો ઉપાડીને આવતો હોય માર્ગે તો બાઇકમાં બેહારવો પડશે, બરાબર
હા
હા એ તો બિહાર છે, હવે બિહાર દી લે.
ને? નક
એ તો બે હતી
એવું ચા પણ મેં એનો ઉપાડ કર્યો છે, હું એને બેહારું.
વસે કાંટા લાશે ટાયર ફોડીશ પરો. રેડી?
એટલે પણ બિહાર તો શું થાય, પણ એકલો જાય તો બિહાર
તાર.
અમીદાર ના આવે તો લેતા આવો છો.
નેડ્યો જાય ભૂંડા, ઈ તને ચારેક બિહાર છે.
અને એને પૂછો કુલ સાયકલમાંથી આ બે ચમ મેલી, એ સાયકલ લઈને આવતો.
એ બધું હવે જોનું જવા દો તમારે. જો મને હમણાં કરવા હોય તો આ શોખીન શર્ટ વાત છે,
તમે શું બોલી કરીને આવ્યા છો એ બધું કહે છે કે
બરાબર ને?
પણ આપણે સમાધાન થઈ જતું હોય બીજું ક્યાં આપણે વાત ઉચેરવાની આવે જ છે ભૂંડા. તું એ વળજો ને વળજો રહે છે ભૂંડા, તો પછી હેન્ડ એમ તો હેન્ડ તો
હે
બરાબર.
પછી નથી છે આમ તો વળી.
હેડો રામ રામે નથી આમે કર્યા મારાથી.
પછી
ના ના હવે રામ રામ કરો પરા. અને તાર
આ તો મારા બેટા માનતા જ નથી, આપણે કેટલું કે કે કરવાનું તાર પર. આવું ના રખાય આવા તહેવારનો દાડો. આ તો બાર મહિના કોણે ભાડ્યા ભૂંડા?
હું તો કાઠો થઈને તોય ના આવ્યો.
હા તો એમ કહું રહો ને મોએ તાર.
મારા ભાઈ કરતા તો તું ભાઈ બંધ હારો મારે લે.
હા
એ બધી વાત જવા દો તમે. પણ હવે આ બધું ભૂલવું હોય ને તો ગમે તારે અમે રસ્તામાં આવતા હોય તો બિહારવા તો પડે ને એમ કા.
એ તો છે જ ને,
હા, હેડતા
એ તો બિહાર છે
એ તો
આવતા હોય, દાણું
હવે.
પરખા.
ઉપાડીને આવતા હોય, દૂધ ભરાઈને આવતા હોય, હા,
હે હા એ તો ભાઈ નક્કી નથી હો ભાઈ, મારે દયણું હોય
પણ તારે હવે એકલો જાતો હોય ને બીજાને ચીડે બેહાડવામાં તારું શું થાય છે?
કોઈ દાડો થાચી નહીં આવતા હોય.
ના એ હું નથી બંધાતો.
અને ચહેરા આપણે સાયકલ લાયા છે કઈ નવીની નથી લાયા. આપણે બિહારતા હોય ચારી કે એકને હેડીને આવતો હોય તારે
એ બરાબર, એ વ્યવહારની વાત છે.
હોવે
હવે એ વ્યવહારની વાત છે, બરાબર.
શું હવે બોલતું નથી અહીંયા તો જબર
પણ એ કોરણ
ના
બળ કરતો.
એ બોલારો ને એમ તો પછી
હોય તો
એ ના ના એ બરાબર વ્યવહારની વાત
કેટલાક ને બોલવાનું હોય.
એને કંઈક કામ હોય ને તો દૂધની બહેણીએ લઈ જવી પડે.
છે.
હું તારા વિશ્વાસે આવ્યો છું.
ના એ તો બરાબર છે,
શાંતિ રાખ.
અને બે રહ્યા ને બે ભાઈબંધ છે,
પણ આ બધું છે ને આમાં ધક્કા તોય આવડો ફરીને અડવું, આ બધું કઈ સારું લાગે?
હું ધાયણી ખમકે પણ બધું રાગે થાય.
મણ હામાં થોડુંક રહેવું પડે.
એ વાત સાચી તમારી.
એ તો તારે જોવાનું છે મોટો ઉઠીને.
તાર તાર આવડા ફરીને અડો આમ થોડું ચાલે.
હવે હું નાનો છું શું કરું કે?
હવે એ બધું જ આવવા જો અને મારી વાત સાંભળો.
હા હા
આજ બેસતું વરસ છે અને આ બધો વેર દેર ભૂલી અને સમાધાન કરવા પડો આપણે.
હા હા
બરોબર છે.
એ સમાધાન કરો.
શું કેવો ચહેરા?
બરાબર.
તો ઓય
એટલે હજી આમ ઢીલો ઢીલો એ કરે તો થોડુંક આમ રાગે બોલે તો વળી.
ના ના કરાવ પર આડો.
હા બરોબર
એ પરખા તો આમાં રાધી તો છે ને
હા હવે હવે રાજી છો તમે ફોડું એટલેથી આવ્યા છો ને હવે હું તો રાજી જ છું.
એમ ને ચહેરા તારે કઈ?
હા એ તો બરાબર છે. તમે તમારું ના માનો તો કાલે તમે આવડું ફરીને અડો એટલે મારે તો
એ તો છે જ
બરોબર છે.
માનવું જ પડે ને.
ને.
હવે જ તો
હા
હા થાશી છે.
હા
તો હવે બધા રાજી છે એમ તા બરોબર.
તો ચહેરા હવે અફેરની કાગડી બીજી પડી હોય લાવો તો કોહબો કરીને સમાધાન કરી નાખો.
હવે
આ શેનું અફેણ હોય આ ક્ષેત્રમાં?
બરોબર અહીં રેડી લાવ. એટલે
અમિત તારે એના હું હે તો સમાધાન કરાવવા આવ્યા હતા.
હા ક્ષેત્રમાં ના હોય ને કાંઈ પણ.
પાણી તો માજુ એમ તો પાણી પાવે એમ નથી લાગતા રે.
ઓય મને તેવું લાગે
એ ક્ષેત્રમાં ના હોય કાંઈ બિચારા.
પણ કોહબા વગર તો સમાધાન ના થાય ને.
તો
શું કેવું હરખા તાર?
વાત હાચી છે. તો પરખા તારા કન પાંચ પડી હોય તો લાય, હવે પાંચ ખાઈને બધા સમાધાન કરવા પડે,
હવે પાંચ તો
હા એ
બીજું શું હોય?
હાલો.
હોના દેવું લ્યો.
હે બરોબર છે.
હા એ બરાબર છે
તાર
હા ચાલે, બરાબર
સેટ
આ ફેન ખો કે
છે.
ખરી ને.
પાંચ ખો એક જેવું જ છે ને.
મારા ભાઈને હાલો ને એટલે એ તમને હાલે,
અરે
હોય તારા હાથે હાલ.
મોટો છે ને.
ઓય
ના ના બરોબર છે. આવીને આવી હમદર્દ રાખતા હોય તો હે હંપ રાખો ખૂબ.
તાર આને બનાવીને આલવી હતી ને ફોડા, તો આ એકલો ને એકલો ખાઈ ગયો હાથે ને હાથે.
ના ના મોટો નાખો, મોટો બેઠો ના ખાવ.
એ તો બનાવે.
એવું છે એમ ને?
ઓ
વાહ સમજુ છે માજો.
તો હવે અમે રામ રામ કરા પર તાર હવે, બરાબર.
તો હવે રામ રામ કરો પરા.
પાંચ કાઢી પડી ને બે
હોય
ઓય તો હવે રામ રામ કરો પરા.
બરોબર. તો હવે તમે ગળે મળો પર.
રામ રામ.
બધાય તો રામ રામ કરે, આપણે તો ગળે મળે ગળે.
ઓવા
હવે હંપ રાખતા હોય તો તર.
આ તારી માજા છે આમ બાથ ભરે હરાત.
ઓય આવડા ફરી ફરીને બેઠા હતા.
હમણાં તો બોલતા નતા ઘડીકમાં તો. તાર
હા હવે સારું સારું તમારે
લેતા આપણે હવે રામ રામ કરા પરા. ઓહો રામ રામ.
હવે રોટલા બીજા
ભાઈને ભેળા કર્યા.
રામ રામ.
રોટલા બીજા ખાઈને આયા કે ચમચમ
રોટલા હવે
રોટલા હવે
કર્યું?
મારે અહીંયા બનાવો.
હે
ના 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 ટવકો પાડો.
મારે અહીંયા બનાવો. હે ના ના મારે અહીંયા હાલો.
બે ઘડીક
તું તું હેડ.
ના ના ઉભા રહો, ટવકો પાડો છો.
ના ના તું હેડ.
એ
હા
હવે અહીંયા જ રાખો મારે.
રોટલાનો રહેવા જો ને તાર અહીંયા રાખ.
ઓય
શું કેવું એમ તાર?
રોટલા તમે આ કોહો બધાની કર્યો સમાધાન કર્યું એટલે
મોડો થઈ ગયો,
હા
હે
તો રોટલા પરખાની
કારણ કે
મીઠાઈ લાવ્યો ને એટલે તું અહીંયા છોકરાને કઈ
દઈને ખા.
કારણ કે મોડો થઈ ગયું છે એટલે રોટલાનો ટાઈમ થઈ ગયો ને.
ગયા? હે હા એ તો અહીંયા તૈયાર જ છે.
તો ખાઈ ના આવ્યો છે? પૂછ્યો છે?
એટલે ઓદડા બોલે છે અમારે તો પેટમાં.
હું એ તારી કોઈ પૂછ્યો ડા છું.
તો એડન પાંદડાનું શાક કરાવવા પડો અને ફોજના ગોટા કરાવવા પડે તો ટકો પાડો.
એટલે એ એ ઈડાના પાંદડાના શાક ના થતો હોય, ના ભડા ચેવી વાત કરે.
એટલે આ તો આ રે આ કુડો છે ઠેઠ તો.
અને અલ્યા મજાક
હા એ
એટલે
કરો છો મજાક.
રેડી.
મજાક કરે છે ફોડા, તું
ઓવે એટલે
એટલે તમે ભારે રીતના ખોટા
એ શું આમ ઊભો થઈ જાય છું બને તોય.
એટલે નકા એક સમાધાન કર્યું છે ને બીજો વિરોધ બેસશે હમણે.
છો. તીખા તું તીખા, આ તીખા તું તીખા.
ના ના એવું ના થાય.
હે મીઠી મીઠી કઈ લાવ્યો કે નહીં?
મીઠાઈ તો ચા ના હોય કેમ
આમ ખાવા તારા છોકરાને પોડા તો હાથે જાય બે બાયકમાં.
એ તો હવે જાશે ને ગામમાં. મને તો હારો પણ ખબર
પરખા હું શું કહું,
હા
નથી,
આપણે અમે ગામમાં તો જવાનું જ છે, બધાને મળીને પછી વળતા પાંચ પાંચ પેકેટ લઈને એડે આવશે,
હોય
ઓવે
કારણ કે હું તો અહીં નિરતે હું જો મને ખબર નથી.
ચાલે ને?
તારા હાથે અવરા છે ને લેતા હું તો હું હે
વાંધો નહીં. ઓલ્યો શું કે ફોનમાં જ લાખે ને શું કહેવાય,
ફોન પે પૈસા.
ગૂગલ પે.
હા
ગૂગલ પેકમાં ઠોકશા પરા
ગૂગલ પે.
હા ના ના એ તો પડ્યા મારા કે હું લેતો આવીશ.
પાંચસો રૂપિયા લેતા આવજો, બરાબર ને? હા તો
પૈસા ખૂબ છે માજે.
ઓવે
ભલા ભલે ભલે એમ કરો.
હો પડ્યા છે હું લેતો આવીશ.
હા હા
હમણાં તો બોલતાય નતા, હમણાં ફરીને બેઠા હતા ને હવે તો ઓવે આપણે તો વારોય નતા બાજી તા બોલવાનો.
હવે હવે તો આપણાથી નથી બોલતા, એમણા ને એમણા વાતો કરે માજે. ના ચા મારા બેટા સાંભળતા જ નહીં.
મેં તો ગામમાં ના જો પણ ખબર ના રહી હાલ, નકર લુગડા ના લાવત નવા દિવાળીના.
અને નહીં લાયક છું
ચાલ આયા તો જોનો પેન બેઠા.
તો તો હેડે હવે હેડો એટલે અમે જાય બજાર બે.
એટલે કીધું તારું હાલ પરું તો નવું જ છે ને.
અને તો હું શું કરું, નવા બજારથી લઈ આવે.
હે હા
હા
હવે પછી દાદુ કાલી આજ તો બેસતું વરસ છે, બજાર બંધ થશે આજ બેસતા વરસના દાડે.
તો પણ આદત હોય લુગડા. ના ના હોય ઘણા મુહૂર્ત કરવા વાળા.
એટલે હવે કાંઈ જાવું નથી, આ તારે રેડી છે.
ના હોય એટલે
હા તો ઉંમર પ્રમાણે ચાલે અમારે.
અને હવે ગામમાં તો હેડો
શું દિવાળી?
હા આમને માં કાંઈ તહેવારની આને ખબર પડતી નથી.
બધાને મળી આવે.
ક્ષેત્રમાં ને ક્ષેત્રમાં કામ ને કામ.
એટલે મારે એમને હતું આ હરખો આ તો મારા કને આવ્યો ને તાર ખબર પડી કે આજ બેસતું વરસ છે.
એટલે આ તો માજે મું ના આવ્યો તારે એ કે આવે એમ નતા, બધા કેવા ખાટલા ઢાળી ઢાળીને મજા.
હાસી વાત.
હે તો એક ફેર પહેરેલ છે મારા પડ્યા છે એ પહેર ફરા. હા તો ગામમાં જ જઈશ ને રામ રામ કરવા.
ના ના એ તો હવે ચાલ્યું થશે, બરાબર છે.
હે
હેડો તો હવે મોડું થાય છે પછી શું કહેવાનું.
હા ચાલે ને
તો
તો કહે કે નવા પડ્યા પણ સીલ્યા નતા. હો એમ કે
એમ જ કહેવાય ને તાર, કારણ કે ગામમાં
રોટલાનું હોય ક્યાં ખાસ રોટલા
હેડો તો મારે અહીંયા હેડો
તારે
હે
હેડો મારે અહીંયા બનાવું તો એ
કુટુંબ સાથે મળવા જાય કઈ ફાટેલ
હેડો લ્યો તાર.
જાવું છે કે
પહેરીને થોડું દવાય.
તો હવે પરખો કે રતી જઈને
હે શું કેવું?
હેડો હેડો અહીંયા ખબર હેડો
ખા પર હેડો.
હેડો હેડો.
હેડો.
ક્યાં છે લે સંપલ મારો આ પડ્યો મને.
એ રામા પીર જોડા જાય છે જોડા. આ તીવતુંય મારો હારો હરખો રહેતો ને.
હા પડ્યો.
આ ઓલા પાંચ લઈ લો
આ કીધું તારી પાંચ લઈ લે રી, વળી ક્યાંક સમાધાન કરવા કામ આવશે.
એમ કે પાંચે સમાધાન ના થાય. આ તો અમે ભાઈ હતા.
પણ તો રાખતા હતો તાર આપણને બીજું.
પણ સમાધાન તો કરાયું ને ભાંજી.
હા
હા તમે કરાયું ખરું.
હા એમ વાત હોય. હેડો લે હેડો તાર.
હા
એ હાસો તો પાળ્યું છે, પગ બીજો મળી જાય છે.
હોવે હેડો.
એડા બરાબર ફાલે માજે.
એટલે.